પાટણના રાધનપુર તાલુકાના નવા પોરાણા ગામ ખાતે સીનાડ જિલ્લા પંચાયત સીટ ભારતીય જનતા પાર્ટીનું સ્નેહ મિલન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નવા પોરાણા ગામ ખાતે સીનાડ જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરીના નિવાસસ્થાને નવા વર્ષના નૂતન વર્ષના અભિનંદન પાઠવવા નવા વર્ષનો સ્નેહમિલન સમારોહ યોજાયો. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને નિલેશભાઈ રાજગોર અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને મંત્રી મહામંત્રી બેચરભાઈ ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર વિધાનસભા સીનાડ જિલ્લા પંચાયત સીટનું સ્નેહમિલન સમારોહ યોજાયો.
આજે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા દરેક જિલ્લા પંચાયત દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ છે, જેના અનુસંધાને આજે રાધનપુર તાલુકાના સીનાડ જિલ્લા પંચાયતની અંદર આજે નવા પૂર્ણા અમારા નિવાસસ્થાને જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન યોજવામાં આવ્યું, જેની અંદર પાટણ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ એવા ડૉક્ટર દશરથજી ઠાકોર, જિલ્લાના મંત્રી નિલેશભાઈ રાજગોર, આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય એવા સન્માન્ય લવિંગજી ઠાકોર સાહેબ, સાથે અમારા તાલુકાના પ્રમુખ, બંને મહામંત્રીઓ અને દરેક ગામમાંથી બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત રહ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર ઘર સ્વદેશી જે અભિયાન છે એ માટે સૌ કાર્યકર્તાઓને કહેવામાં આવ્યું કે દેશની વસ્તુ દેશમાં જ, એ અનુસંધાનમાં આજે કાર્યક્રમ કરવામાં આવ્યો. ચલો.
Prahlad Thakor, Divyang News, Radhanpur, Patan.